આજરોજ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરની સંકલન બેઠકની અંદર આજે કુલ 67 દરખાસ્તો હતી. એ 67એ 67 દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર મંજૂર કરવામાં આવી છે. અગત્યની rajkotના 18 18 વોર્ડની પેવિંગ બ્લોકની, ડીઆઈ પાઇપલાઇનની, નવા રોડ બનાવવાની, બ્રિજો બનાવવાની, આવાસ યોજનાના એક પોલિસી નક્કી કરવાની, કુલ મિલાવીને 67 દરખાસ્તો સમગ્ર rajkotના તમામ વિસ્તારોની આજે વિકાસ કામોની દરખાસ્ત હતી. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં 2 અબજ 16 કરોડ 3 લાખ 37,833 રૂપિયાની, એટલે કે 216 કરોડની માતબર રકમની આજે સ્ટેન્ડિંગ કમિટી rajkotની જનતાના વિકાસ કામો માટે, rajkot શહેરના વિકાસ કામો માટે આજે rajkot municipal કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ મંજૂર કરવામાં આવી છે. અગત્યની દરખાસ્ત, કોઈપણ સિટી જ્યારે તમારું ડેવલપમેન્ટ થતું હોય ત્યારે એના રોડ રસ્તા, ફ્લાયઓવર બ્રિજોની આવનારા સમયની, વર્તમાન સમયની એને માંગ હોય છે. તેના ભાગરૂપે kalawadroad ઉપર મોટા મુવા સ્મશાનની આગળ જે સર્કલ આવે છે ત્યાં રાજ્ય સરકારની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીની ગ્રાન્ટ દ્વારા rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને ગુજરાતનો પ્રથમ આઇકોનિક બ્રિજ જે 3 લેયરમાં બનવા જઈ રહ્યો છે એની અગત્યની આજે ફ્લાયઓવરની એક દરખાસ્ત હતી, એ પણ ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરશ્રીઓએ આજે મંજૂર કરવામાં આવી છે. આ ફ્લાયઓવર બ્રિજ 30 મહિનાની અંદર એજન્સીએનું કામ પૂર્ણ કરવાનું રહેશે. 141 કરોડના ખર્ચે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન ના મોટા મુવા સ્મશાનની આગળનું જે ચોકડી છે આ સર્કલ ઉપર અમે લોકો બનાવવા જઈ રહ્યા છીએ, જેનું આઇકોનિક બ્રિજ તરીકે બહુ સારું બ્રિજ બનાવવાના છે, જે 3 લેયરમાં આવશે. અંડર બ્રિજ આવશે, પછી મેઇન રોડ આવશે ને એની ઉપર ફ્લાયઓવર બ્રિજ આવે છે. 6 લેન ફ્લાયઓવર બ્રિજ બનાવવાનું આયોજન ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હતું, કારણ કે આખું rajkot છે એ વેસ્ટ સાઈડમાં ડેવલપ થઈ રહ્યું છે. આગળ મેટોડા જીઆઈડીસી છે, આગળ ખીરસરા જીઆઈડીસી છે, દેવગામ જીઆઈડીસી છે, અલગ અલગ 20 લાખ લોકોની kalawadroad ઉપરની અવરજવરના ધ્યાનમાં રાખીને ટ્રાફિક ન થાય એના માટે આજે બહુ મોટી એક દરખાસ્ત હતી, જેને અમે આજે મંજૂર કરી છે. રાજ્ય સરકારની સૂચના મુજબ અમદાવાદ, સુરત, વડોદરા અને rajkot જ્યાં સૌથી વધુ ફ્લાયઓવર બ્રિજો બન્યા છે, આ ફ્લાયઓવર બ્રિજની નીચે એક આધુનિક ગેમ ઝોન, એક અત્યાધુનિક રેસ્ટોરન્ટ, પાર્કિંગ, પછી સ્પોર્ટ્સ સંકુલ, ક્રિકેટ, બાસ્કેટબોલ, ઓલી બોક્સ ક્રિકેટ, ટેબલ ટેનિસ, આ પ્રકારનું બ્રિજની નીચેનું જે બ્યુટિફિકેશન કહી શકાય. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે બ્રિજની નીચે આમ પડતર જગ્યાઓ હોય છે, કાં ક્યાંક ને ક્યાંક યુરિનલ કરવા પડતા હોય છે, ક્યાંક ને ક્યાંક નાનું મોટું એન્ક્રોચમેન્ટ હોય છે, ગંદકીઓ પણ થતી હોય છે. તો આ બધી વસ્તુથી નાબૂદ કરવા માટે રાજ્ય સરકાર શ્રી દ્વારા અમને સૂચનાઓ આપવામાં આવી હતી કે kalawadroad ઉપર કેકેવી બ્રિજની નીચે આમ આત્મીય કોલેજ સુધી એક આધુનિક આખે આખું રેસ્ટોરન્ટ ને સ્પોર્ટ્સ સંકુલ બને જે બ્રિજમાં, એને ટ્રાફિકની સમસ્યા ન નડે એના માટે પે એન્ડ પાર્કની પણ અમે લોકોએ વ્યવસ્થા અને ડિઝાઇન બનાવવામાં આવી છે. અલગ અલગ ખર્ચની વાત કરું તો કુલ મિલાવીને આખે આખા બ્રિજની નીચેનો ખર્ચ 1 કરોડની આસપાસનો ખર્ચ છે, જેની અલગ અલગ બોક્સ વાઇઝ આખી વ્યવસ્થા, પિલર વાઇઝ વ્યવસ્થા કરીને કુલ 1 કરોડની અંદાજિત ખર્ચમાં આ કામ પૂર્ણ કરવામાં આવશે.
ચાલો, ઓકે.
રોલ.